Bhavnagar શહેરમાં મહિલા નગરસેવિકાના ઘર પાસે આતંક મચાવનાર બુટલેગરની પોલીસે કરી ધરપકડ. ભાજપના મહિલા નગરસેવિકા સેજલબેન ગોહેલે બોરતળાવ પોલીસ મથકમાં નોંધાવી હતી ફરિયાદ. શહેરના કુંભારવાડા વિસ્તારમાં બુટલેગરો બેખૌફ બનીને સામાન્ય નાગરિક અને ભાજપના નગરસેવિકાને અવારનવાર ધમકાવી રહ્યા હોવાના અહેવાલો. બુટલેગરોના આ મુખ્ય સૂત્રધાર આશિષ પરમારની ડી ડિવિઝન પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. આ મામલે ડીવાયએસપીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. અહેવાલ ફિરોઝ મલેક, ભાવનગર.
સર, શહેરના જે કુંભારવાડા વિસ્તાર વોર્ડ નંબર 3ની અંદર આવેલા જે નગરસેવિકા છે કે જેણે બોરતળાવ પોલીસની અંદર બુટલેગર દ્વારા ધમકી આપેલી ફરિયાદ દાખલ કરાવી છે, હકીકત શું છે, શું કહેશો?
બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા.